એટલે વરસાદ ન આવે તો સારું. રોડ ઉપર. હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે. આપણો વ્લોગ છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા નહીં. આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. ન્યૂ યર વયું ગયું છે, ન્યૂ યરના વયું ગયું એની માથે કેટલા ખબર ચાર પાંચ દિવસ થઈ ગયા છે. અને સવારે અત્યારે થયા છે સાડા દસ અને મમ્મી અહીંયા બેઠા છે કામ કરીને અને હું રેડી થઈ ગયો છું. ભાઈ ઉપર બેઠો છે અને પપ્પા ગયા છે દુકાને. અને આજે આપણે હોતન જવાનું છે બાર વાગે, મારે બહાર જવાનું છે. હમણાં આપણે પપ્પાની દુકાને જવું, બહાર જવાનું છે, બધાને જવાનું છે અમારે માસીના ઘરે. ઘરેથી નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ પપ્પાના ફઈના ઘરે ગામડે. મમ્મી અહીંયા બેઠા છે, ભાઈ અહીંયા છે. હજી મારા ફઈના ઘરે જવાનું છે, અત્યારે પપ્પાના ફઈના ઘરે આવ્યા છે.
પપ્પાના કઈ બોરિયા જામ લઈ.
તો કાંઈ નહીં, આપણે પપ્પાના ફઈના ઘરેથી નીકળી ગયા છીએ અને હવે જવાનું છે અમારા ફઈના ઘરે. જાય છે, ત્યાંથી નીકળી ગયા છીએ. રોડમાં ગાડી રાખી છે, ભાઈને મજા નથી એટલે એ ગાડી નથી આપતો, એની જગ્યાએ હું આપું. કાળા દેડકામાં જાય છે. દેડકો તો જો કેવો એકવાર. હમણાં વેકેશન છે ને એટલે ફઈના ઘરે જવાનું છે, પછી ત્યાંથી માસીના ઘરે જવાનું છે. માસીના ઘરે રાત રોકાય અને કાલે રવિવાર છે એટલે કાલે સવારે નીકળી જવાનું છે ઘરે. અત્યારે ફઈના ઘરે જઈ છે. હવે મારા ફઈના ઘરે આવી ગયા છે.
મજા નથી જતા બાટલો ચડાવો.
પપ્પા લાંબા થઈ ગયા છે.
ઉધરસ બહુ આવે.
ફઈ બધાને ચા દી છે.
હાલ તો ઊભો થા, સા તારો ઠરી જા. જનો આ બાજુ આય. હા.
આમાં રોહન બહુ ઉતારે છે. આટલી બધી એટલી બધી નથી પીવી મારે.
એ રોહન આયા. આ પીવાઈ જા, પી. પી. પેલા પી આયા રોહન.
ચા પીવે છે પપ્પા. કા પપ્પા?
આલ્યો. તો વેટ થાકી ગયો છે.
અહીંયા મારે ખાઈ.
ચલપો દાદી,
હેલો.
મમ્મીને ચા નથી પીવી,
જલપુદી કે કંઈક બોલો. કયો ને.
ચા પી જવાની હોય. હમ
બહુ જાજી બધી છે.
ફઈ આવી ગયા.
પેલી પી એલી. રોહન તાર ફઈન ઘરે આવ્યો છે, રોહન સા પી આય મારો દીકરો.
ના ના, હું ચા નથી પીતો,
બે ગુંડા લે.
હું પણ ચા જ નથી પીતો.
હાલે ભાઈ, ભાઈ ભાઈ તો લઈ લે વાટકો આય.
જનુભાઈ
અહીં આવતો રે.
ભાઈ અમારી હાટું કાજુ લેવા, કાજુ ખાઈ છે.
એવું
બતાડો જરાક જનુભાઈ.
સરસ મજાના કાજુ ખાઈ છે.
તો હવે આપણે ભાઈના ઘરેથી નીકળી ગયા છીએ માસીના ઘરે જવા માટે. ચાલુ રસ્તામાં હજી તડકો એવો ને એવો છે. એટલે અત્યારે સાડા ચાર પોણા પાંચ થઈ ગયા ને તો એટલો જ તડકો છે હજી. વાતાવરણ એવું થઈ ગયું છે કેમ કે વરસાદ ન આવે ને એવું થઈ ગયું ઓલી કોર. એટલે વરસાદ ન આવે તો સારું. રોડ ઉપર અત્યારે કોઈ નથી, ગાડી એકવાની મજા આવે છે.
ઓલી કોરે ને બહુ અંધારું છે, તમે જોઈએ તો વાદળા થઈ ગયા. હમણાં ઘણી જગ્યાએ વરસાદ પડી ગયો ને એટલે આપણે હવે ત્યાંથી ડાયરેક્ટ માસીના ઘરે આવી ગયા છીએ. આયુષભાઈ રાજકોટથી આવી ગયા. શું કે આયુષભાઈ?
બહુ મજા મજા. શું કહો તમે?
જાઓ. મમ્મી બીજે હિંચકે, માસી અહીંયા છે અને પપ્પા અને રવજી માસા અહીંયા બેઠા છે. રવજી માસા સારું. પપ્પા એ હતા લાંબા થઈ ગયા, રાખી ગયા એટલે માસીના ઘરે આવી જઈએ. આજે અહીંયા રાત રોકાવાનું છે, જમી કરવી પછી રાત રોકાઈને સવારે જવાનું છે. અત્યારે હું ને આયુષભાઈ જઈએ છીએ ગામમાં. માંડવી એવી હતી, માંડવી જો ખાલી થઈ ગઈ, આટલી બધી માંડવી જો. આપણે આયુષભાઈની વાડી આવી ગયા છીએ.
કેવો ભાવ છે આમ બતાય તો.
હવે હારા લાગો છોકરી નથી જોવાની. આયરીની વાડી, આ રોડ છે, સામે તળાવ છે. અમે અહીંયા ઊભા છીએ, સામે પપ્પાને બેઠા છે વાડીએ.
જમીન ના, આ રોડ થોડો કહેવાય.
ચોરિયા કેટલું ઝૂમ થાય જોઈએ આપણે.
કેળો કહેવાય.
જો ઓલો ઘણો અહીંયા ધુવાડો હોય ને દેખાય છે.
કેળો.
અને અહીંયા મોજ કરી, અંધારું થઈ ગયું, સાડા છ જેવું થયું છે. ઊભો કેમેરો કરી નાખ, આડો. મજા આવે, વાતાવરણ એક નંબર જેવું, વાદળા બાદળા જેવું હોય,
સારું લોકેશન.
મજા આવે. અત્યારે આવું વાતાવરણ છે, મોજ કરશું, વેકેશન છે એટલે સાવ શાંત વાતાવરણ છે. આપણી એક્ટિવા પડી છે ને બાકી. હા, મેં કાંઈક ખાયલું હવે ભાઈ છે કોક
શું વાત કરી પેલા ઉપર કંઈક કન્ટેન્ટ તો બોલ.
કન્ટેનની હવે કાંઈ નહીં, અંદર ધીમે ધીમે થવા આવ્યું છે. પોણા સાત વાગ્યામાં ખાલી ચાર મિનિટની વાર છે અને અત્યારે હાવ શાંત વાતાવરણ છે, મજા આવે છે બેહવાની.
સાહિલ પીઠવા જાય.
બેઠા છીએ તો રોડ ઉપર વહી જાય, કોઈ ઉડાડી ન વહી જાય એ ધ્યાન રાખશું.
ધ્યાન રાખીશું, બરોબર છે.
આયુષભાઈ રાજકોટથી આવ્યા છે કોલેજથી વેકેશન કરવા. કા
વેકેશન કરવા ભાઈ, વાડીમાં વેકેશન કરવા આવ્યા છીએ.
કામમાં હમણાં કામ કરી કરીને થાકી જતા ને એટલે આજે કહેતા હતા કે થાકી ગયો છું. માંડવી ઘણી ઉતરી કા
થાકી ગયો બહુ ઉતારી માંડવી બહુ.
ટુ વ્હીલ આવે છે, આપણે ઉતરી જવું ન કરે. કાંઈ નહીં, ઠંડો ઠંડો પવન આવે છે. અત્યારે મામાનો થોડીક વાર પહેલા ફોન હતો ને એ કહેતા હતા કે એના ગામમાં વરસાદ છે ને અત્યારે કાંઈ નથી, એટલે શિયાળામાં વરસાદ આવે એવું છે.
શિયાળામાં વરસાદ આવે એવું થઈ ગયું છે.
અત્યારે ઋતુ જ અલગ છે બધી, વાતાવરણ બધું મિક્સમાં અત્યારે. ચિંગ ચિંગ અત્યારે એને ખાલી સાયકલ લઈ જાય ને તોય અવાજ આવે, એટલું શાંત છે.
સાહિલ સ્નેપ મોકલે છે કંઈક તો તો શું મોકલે.
સાહિલભાઈ પોતે હો.
હાથમાં જ કામ કઈ નહીં. પપ્પા નહીં સામે બેઠા છે, એ અંદર મોબાઈલ જોવે છે ને અમે અહીંયા બેઠા છીએ. આર્યનભાઈ અમારો વ્લોગ બનાવે છે ગાડીમાંથી બેઠા બેઠા. અમે રોડમાં બેસી જઈએ. એ લોકો નવાબ છે યાર, ઊંચા માણા, મોટા માણા, અને અમે રોડ માથે બેઠા. આમ તો જો મોટું માણું કેમ કહેવાય આર્યનભાઈ.
આર્યનભાઈ ભાઈ,
આપણે અહીંયા રોડ બેઠે બેઠા, આમ જો કાકરા ભાઈ
અને એ આમ સિંહાસન ઉપર બેઠા.
તો એવું આમ સારી ગાદી પાસે બોલો, સીટ ઉપર સીટ ઉપર બેઠા.
એમ કરીને જ મારી નાખશું આર્યન ભાઈને.
તો કઈ નહીં, હમણાં થોડીક વારમાં અમે ઘરે જવું. અત્યારે પોણા હાથ જેવું થયું છે.
બે મિનિટ બોલ મારે.
તો કઈ નહીં, હવે આપણે અહીંયા જમી કરીને ઊભા થઈ ગયા. કાંઈ ભાઈ,
હા ભાઈ, જમી લીધું.
હવે તમારા બે શબ્દો કયો કાક,
બે શબ્દોમાં તમારે શું કહેવું?
બે શબ્દો થઈ ગયું.
બે શબ્દો, હા. લાઈક કરો, શેર કરો આ વિડીયોને, બને એટલો શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને.
અને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે એને અત્યારે કેટલા ખબર, દસ વાગ્યા એમ તો આપણે નિરાતે હું અને હું મારો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ, બાય.